મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકાર તરફથી જે મગફળીનું બિયારણ મળતું હતું જેનું સબસિડી કેટલી મળશે, ખાસ કરીને ખેડૂતોનું લિસ્ટ છે, કોમ્પ્યુટરાઇઝ ડ્રોનું લિસ્ટ છે જાહેર કરી દેવામાં આવેલું છે યુનિવર્સિટી તરફથી. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જેના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી તરફથી છે મિત્રો, ખેડૂતોનું કોમ્પ્યુટરાઇઝ ડ્રોનું લિસ્ટ છે જાહેર કરી દેવામાં આવેલું છે. અને સાથે વાત કરીએ કે જે મગફળીનું બિયારણ છે જેમાં સબસિડી છે કેટલી મળવાપાત્ર થશે. આથી તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે ખરીફ 2024ની અંદર એટલે કે ચોમાસા પાક માટે છે મિત્રો મગફળીનું બિયારણ જેની અંદર GJG 22 number છે અને 32 નંબર જે બિયારણ હતું અને સોયાબીનનું હતું, એની અંદર જાતની અંદર GJS 3 અને GS 4 નંબરનું બિયારણ હતું. એ ખરીદી માટે છે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી. એનો કોમ્પ્યુટરાઇઝ છે ડ્રોની અંદર લિસ્ટ છે જાહેર થઈ ગયું છે મિત્રો. અને એના વધારે માહિતી માટે ખાસ તમારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે છે લેવા જવાનું છે ને એના માટે માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. હવે વાત કરી લઈએ સબસિડી કેટલી મળશે મિત્રો, જેની અંદર મગફળીની અંદર છે મિત્રો GJG 32 નંબરનું સર્ટિફાઈડ બિયારણ છે જેમાં 3350 રૂપિયાની બેગ છે, 30 કિલોની બેગ આવશે, જેમાં તમને 2150 રૂપિયામાં આ બેગ મળશે. આમાં 1200 રૂપિયા જેટલી સરકાર તરફથી જે સબસિડી છે બાદ કરી દેવામાં આવશે. સબસિડીની સહાય છે બાદની જ રકમ તમારે વિશેષ ભરવાની રહેશે. અને જે GJG 32 number છે મિત્રો મગફળીની અંદર તૂટફૂલ બિયારણ છે એમાં 2150 રૂપિયાની જ બેગ મળશે. પછી મગફળીની અંદર 22 નંબર જે બિયારણ છે મિત્રો જે તૂટફૂલ એમાં 2000 રૂપિયાની તમને 30 કિલો મળશે. સોયાબીનની અંદર છે મિત્રો બંને જાતની અંદર છે જેમાં 3 નંબરની જાત છે જે 1650 રૂપિયા 25 કિલો રહેશે અને 4 નંબરની જે છે એમાં 2550 રૂપિયા છે. આમાં સબસિડી સહાય નથી, બરાબર. આનો ભાવ પણ ઓછો છે. આમાં જે 32 નંબર છે મિત્રો સર્ટિફાઈડ બિયારણ છે ને જેમાં 3350 રૂપિયાની બેગ છે 30 કિલોની, જેમાં તમારે 2150 રૂપિયા ભરવાના છે. 1200 રૂપિયા સબસિડી છે મગફળીના બિયારણમાં મળશે. હવે જે ખેડૂતોનું નામ છે મિત્રો આગળ તમને બતાવું છું, જે ખેડૂતોનું નામ આવેલું છે ત્યાં તમારે રૂબરૂ જવાનું છે. વેચાણનો સમય છે 8થી 12:30નો રહેશે. અને આ જે સરનામું નોંધી લેજો, જે સીડ હબ ગોડાઉન, બરાબર, ગેટ નંબર 3ની પાસે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી સાથે છે, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે ત્યાં તમારે જવાનું છે. જેમાં ખાસ કરીને જે ઓનલાઈન તમે પ્રિન્ટ કઢાવેલી છે એ તમારો 7 12 8 આ તમામ ડોક્યુમેન્ટ અને બેંકની જે ઝેરોક્સ છે મિત્રો, IFSC code દેખાતો હોય, બરાબર, એ તમારે સાથે લઈ જવાની. એટલે અગત્યની માહિતીની વાત કરીએ, જુનાગઢ ખાતે છે મિત્રો બિયારણ માટે તમારે ત્યાં લેવા જવાનું રહેશે મિત્રો. અને કોઈ પણ માહિતી ખોટી હશે બરાબર તો અરજી છે, અરજી તમારી રદ થઈ જશે ખાસ કરીને, બરાબર ને. આની SMS દ્વારા પણ જાણ કરવામાં આવેલી છે. આનું લિસ્ટ પણ હું તમને બતાવું છું. આ લિસ્ટની અંદર જે ખેડૂતોના નામ આવેલા છે તે તમારે જવાનું રહેશે મિત્રો. ખરીફ પાક 2024ની અંદર મગફળીની અંદર 22 નંબર અને 32 નંબર જે સર્ટિફાઈડ બિયારણ છે મિત્રો અને તૂટફૂલ બિયારણ માટેની લિસ્ટ છે ખેડૂતોની બીજી યાદી જાહેર કરી દેવામાં આવેલી છે.
આ યાદીની અંદર મિત્રો અહીંયા વાત કરીએ 71થી 120 નંબર છે મિત્રો, એ ટૂથફુલ બિયારણ છે 22 નંબરનું. અહીંયા તમારું નામ છે ઉપર સર્ચ કરશો મિત્રો, અહીંયા તમે આ પીડીએફ છે તમને ડાયરેક્ટ ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક આપી દઉં છું મિત્રો. આ લિંક ઉપરથી તમે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની ઓફિશિયલી વેબસાઇટ ઉપર વહી જશો, ત્યાં તમને એમ લખેલ હશે કે જે ખેડૂતોની યાદી છે એ ડાઉનલોડ કરવા માટે જે લોકોના કોમ્પ્યુટરાઇઝ ડ્રો થયેલા છે, બરાબર, એ તમને અથવા તમને આ પીડીએફ છે મારી ટેલિગ્રામ ચેનલ છે Nakum Harish 25, link તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આ પીડીએફ ત્યાં પણ મુકાઈ ગયા છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પણ આપી દઉં છું. અહીંયા સર્ચ કરી અહીંયા તમારા સર્ચ બારની અંદર છે તમારું નામ લખવાનું છે. અહીંયા તમને અહીંયા 71થી 120 નંબરની જે સીટ છે મિત્રો એની અંદર ટૂટફૂલ બિયારણ છે 22 નંબરના છે 120 લગન. ત્યારબાદ મિત્રો 32 નંબરની વાત કરીએ, જીજેજી 32 નંબર છે સર્ટિફાઈડ બિયારણ, બરાબર. આમાં તમને 1200 રૂપિયાની સબસિડી પણ મળશે મિત્રો. ખાસ કરીને આ બિયારણની અંદર છે તમારા નામ અહીંયા તમને બતાવેલું છે, અહીંયા તમારો નંબર છે, બરાબર, સિરિયલ નંબર છે, પછી એપ્લિકેશન નંબર છે, તમારું નામ છે, મોબાઈલ નંબર છે, વિલેજ છે, તાલુકો છે ને ડિસ્ટ્રિક્ટ છે, બરાબર. તમારું કયું ગામ છે એ તમને અહીંયા લખેલું છે, તમારું નામ હશે, તમે નામ જોઈ શકો છો. એટલે નામ છે, યાદી જાહેર થઈ ગઈ છે. આ મોટી યાદી છે એટલે આપણે બોલી નહીં શકાય. ખાસ કરીને તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઉં છું મિત્રો. 1500 જેટલા નામ છે અહીંયા આવેલા છે. ખાસ કરીને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઉં છું ટેલિગ્રામ ચેનલની. તમારું નામ આવેલું હોય તો તમારું જિલ્લા નામ સાથે કન્ફર્મ કરી લેજો અને તમારે છે લેવા જવાનું રહેશે મિત્રો. તમને અહીંયા તારીખ પણ બતાવેલી છે, એકવાર અવશ્ય પીડીએફ છે એ વાંચી જવી મિત્રો. અહીં સમય પણ અહીંયા બતાવેલો છે, બરાબર. સમય અને તારીખ છે તમને તમામ વસ્તુ છે દર્શાવેલી છે આ પીડીએફની અંદર, બરાબર. 18/5/2024થી 20/5/2024 દરમિયાન, બરાબર, અને ક્રમ સાથે બતાવેલું છે. તો ખાસ આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. જે લોકોના નામ આવેલા છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેથી રૂબરૂ લેવા જવાનું થશે.